નદીમ કે અન્ના ગયો ચાર માં જાય આ જાય પાન લેના જાય કણું લાગી કા નદીમ ગયો મોય લેનો લેનો આ તો મને કાન બરાબર છે ને કા ભાઈ આથી છડપો નો આયાત્રા માં અડ પેટી કે છકાય શકાય મુકી જા હા હા જા જાથી ગયો કુડીલા બી વોટમાં ઓટમાં નંદુરવા જાવા નારો બા ઓ બાત લાગો

માજી સરપંચ મંગેશ જાદવ મગેશ જાદવ હે અનિલ જાદવ શિવ आपण गणेश जाधव पोलिस गाडी पोलिसिंग जाधव जाधव मयूर मयुरु मला सकाळी फोन करणार टॉवरनाथ फोन लटकी जाईल कावरनाथ फोन किती काय लटकी जाईल अगरबत्ती घरीच ठेकी अगरबत्ती मोबाईल ना चालतो नसतो मी

ரெண்ட ர <laughs> અગરબી અને હું ટોપલી ભરી સામાન્ય પ્રત્યેક બારા મહિના

નાની પૈસા દે પૈસા મારા ઘરે પૈસા ના રો તાર કાકા જવા દે આખે તો કાકુ કવો આઈ તો કાકા જવી જવી જવીન બોડી ગયો છે પૈસા ના પાતા દરત કે કઈ કરું અમે ની કાતા યાર કરજે લે ગુડુ બાઉલા હા હેડે રામ રામ તિની આરી જાઈસ આની દીઓ આને ફરજો દોકરીની પેરી કાલી કાકાપતિ પૈસા એનો તું મિલી દેવા હાઈ કરીતી ઈત કરી તું આહે તો ભરી રામ હોય ઓ ચારા મનુષ્ય કા સાબડાઓ ક્લિયર કે કધું મને ખીજામ રૂપિયા ના તું ખીજામ

લાગેલા કોણ ના જોડીદાર શેખ કલાકમાં પૈસા દીધી તીન કલાકમાં પૈસા જોડીદાર એક જોદાર બાબુ

બોલો ક્યા બોલો અચ્છી બા भाई आता न भावो कायो काय रे मला कायती इने इने काय करू बोल आवाज तरी समजका हां ये मका जा रयता दावडी दावडी पडता उठ कापळता उठता पडता उठता काय जा रयता ते तिमी तिमली हाय ते तिमी देवदीबाई हां जनवाई जनवाई ना आता बोला नेबाई हे का हां

आपलं काय घेणार माणूस भलो माणूस भलो माणूस मानव भलो माणूस म्हणजे अवल माणूस आहे अहवाल अहवाल आणि मला काय चांगला સારા માહારી એકદમ બહારી ચલા આ નેરોજી વાંછાયા અમે તો પહેલા બી યેલ્લો મનન કા માઘર હોય છે કાળનો કે કે યેલ્લો જનન આ તો ના ના મોટા છુરી છુરીઊાડવા ઉભા હોય તો બાઈ ના ના ધરી વાહાર બાબા હોય તો આબાના ના બાબા મહારાજર બાબા ના બા મહારાજ બાબા ઇસે રાખવાના મહારાજ બાબા મહારાજા ગંગા શાદી હૈલ વાર તિલકી છે

i'm sorry